અમદાવાદ-મુંબઈ નેશનલ હાઈવે અડતાળીસ પર સર્જાયો અકસ્માત. માંગરોળના પીપોદરા ગામ પાસેની આ ઘટના છે, જેમાં અજાણ્યા વાહન પાછળ ટેમ્પો ઘૂસી ગયો. ઘટનામાં ચાલક ટેમ્પોમાં ફસાઈ ગયો હતો. પોલીસ અને સ્થળ પર હાજર લોકોએ ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો. ઘટનામાં ટેમ્પો ચાલક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડાયો.
છે તમારું?
પટેલ મયુરકુમાર.
જી, શું નોકરી કરો છો?
એ એકસો આઠમાં ઈએમટી છું.
જી, શું કેસ આવ્યો છે?
અહીંયા એક ગણેશ પેટ્રોલિયમ પીપોદરા છે, ત્યાં આગળ એક્સિડન્ટ થયું હતું. હેવી વ્હીકલ હતું, આઈસર હતી, તેને પાછળ જે આઈસરવાળા ભાઈએ ઠોકી છે, જે અત્યારે ફસાયા હતા સ્ટેરિંગમાં, તેમનો પગ ફસાઈ ગયો હતો અને જેને અમણે અમે બહાર કાઢીને એકસો આઠની તાત્કાલિક સારવાર આપી અને હોસ્પિટલ લઈ જતા છીએ.
ચાલક અને કન્ટેનર પેલો કંડક્ટર બંને ફસાઈ ગયેલા?
ના, ખાલી ડ્રાઈવર એકલા ફસાઈ ગયા હતા, કંડક્ટર સેફલી હતો, તેને તે જાતે બહાર નીકળી ગયો હતો અને ડ્રાઈવરને અમે બહાર કાઢ્યો છે.
કયા ભાગે વધુ ઈજાઓ જોવા મળી છે?
એમને પગમાં ઈજા થઈ છે, એને પગમાં ફ્રેક્ચર જેવું નથી, બેઠો માર વાગ્યો છે, જેને અમે હોસ્પિટલ સુધી લઈ જઈએ છીએ.